થરાદ તાલુકાના ડેડુવા ગામે ગામના તલાટી કમ મંત્રી દ્વારા પીએમ યોજનામાં ગોટાળા થતા હોવાની ફરિયાદ ઉઠી છે, જેમાં ગ્રામજનોએ તલાટી ઉપર ગંભીર આક્ષેપો કર્યા હતા. આ બાબતે તાલુકા વિકાસ અધિકારીને લેખિત રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆત બાદ સ્થાનિક તાલુકા વિકાસ અધિકારીએ આ ઘટનામાં સાચી તપાસ કરવાની ખાતરી આપી હતી. થરાદ તાલુકાના ડેડુવા ગામમાં પીએમ આવાસ યોજનામાં સર્વે બાબત ગેરરીતિ આચરવામાં આવી હોવાના આરોપ લગાવવામાં આવ્યા છે. સાથે સાથે તેમણે પ્રધાનમંત્રીએ આવાસ યોજનામાં મકાનો મંજૂર કરવામાં પણ ગેરરીતિ આચરી હોવાના આરોપ લગાવ્યા છે અને આ સમગ્ર ગેરરીતિની ન્યાયિક તપાસ કરવાની માંગ કરી છે.
રેડિયો ખાતે જે તલાટી ઉપર આક્ષેપો કરવામાં આવ્યા છે કે પીએમ આવાસ યોજનાની અંદર કંઈક ગોટાળા કરે છે, શું છે વાસ્તવિકતા સાહેબ?
ના ના, એવું કંઈ છે નહીં, પણ ગઈકાલે એ લોકો રજૂઆત કરવા માટે લોકો આવ્યા હતા ડેડુવા ગામના. એ લોકોને વ્યવસ્થિત વાત કરી છે, સંતોષકારક જવાબ આપ્યો છે અને કોઈ લાભાર્થીના સર્વે ચાલે છે એમાં કોઈ રહી ન જાય એમને ખાસ તલાટીશ્રીને તે સર્વેને તાકીદ કરેલ છે. બાકી કોઈ પ્રશ્ન છે નહીં.
ઓકે.
અહીંયા તાર તલાટી સાહેબને અમે પૂછીને ઊભું કર્યું છે. તલાટી સાહેબ કહે કે તમે કરો, હું બેઠો હું, તમારે કે હું કરી આલું. હવે સાહેબ કોઈ અમને જવાબ દેતા નહીં અને અમારા ભાઈ હવે પૈસા માંગે કે તમે વીસ હજાર ખવડાવો મને તો હું તમને આ પળોટ અને ઓરડો બે આકારણી કરીને પાસ કરી આલું કે. અને સાહેબને અમે પૂછીને જ ચાલુ કરાયો કે તમે હું બેઠો હું, તમે તારે ચાલુ કરાવો, મારી જવાબદારી કશું કોઈક થાય તો. હવે સાહેબ અમને ફરી ગયા, હવે કે તમારે કે પડી જશે, અમારે કોઈ જવાબદારી નહીં કે. અને અમારે લોન ઉપાડીને સાહેબ આ ખર્ચો કરીને અમે ઓરડો બનાવ્યો હતો તો દોઢ લાખ થઈ ગયું.
કેટલા ખર્ચો કર્યો? કેટલો ખર્ચો કર્યો?
લોન ઉપાડીને સાહેબ અમે ઊંચો કર્યો ને હવે સાહેબ કોઈ જવાબ અમને નહીં હાલતા.
શું તમારી માગણી શું છે સાહેબને?
માંગણી એ છે કે આ મારે જે ખર્ચો કર્યો ને સાહેબ એ મારો પ્લોટ અમે કરાવે અને જે અમારો ખર્ચો થયો ને એ મને મળે.
શું નામ?
નિરમાબેન, આ સરકાર જેટલી મારી માંગણી.